નમસ્કાર મિત્રો, Farming and Dairy Technology YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મારો મોટિવ એવો છે કે આપણા વિડીયો થકી ઘણા ખેડૂતોના જીવનમાં વેલ્યુ એડ થાય અને સારી માહિતી મળે અને તેની માહિતીથી તેમના જીવનની અંદર જે પશુપાલન કરતા હોય, ખેતી કરતા હોય તેનો ખર્ચો ઓછો થાય અને ઓછા ખર્ચે સારું પશુપાલન અને સારી ખેતી કરી શકે એ મોટિવ લઈને અમે નીકળ્યા છીએ. તો આજે એવા આ ભાઈને મળવાના છે, તેમનું નામ છે સંજયભાઈ અને તેમને પશુપાલનમાં સારું કાર્ય તો કરી જ રહ્યા છે, સાથે સાથે તેમને ગાય આધારિત ખેતી શરૂ કરી છે. 7 વર્ષનો તેમનો અનુભવ છે અને ફાર્મની અંદર ફરીને જોયું તો તેમની અંદર બોર રિચાર્જ કરવાનું પણ કરેલું છે અને કમ્પોસ્ટ ખાતર પણ બનાવી રહ્યા છે અને થોડી ઘણી ખેતી પણ કરી રહ્યા છે, જે નજીકના માર્કેટની અંદર તે સેલ કરે છે અને પોતાના પરિવાર માટે અત્યારે તે ગાય આધારિત ખેતી કરે છે અને આવનારા સમયમાં તે મોટા પાયે કરવાનું પણ તેમની ગણતરી છે. તો તેમની મુલાકાત લેશું આ વિડીયોની અંદર અને આપણને માહિતી આપીશું કે ભાઈ કઈ રીતે આપણે ગાય આધારિત ખેતી શરૂ કરીએ અને ગાય આધારિત ખેતી કરી અને આપણે જે રાસાયણિક ખાતરો વાપરીએ છીએ તે રાસાયણિક ખાતરો ન વાપરીએ અને આપણું જીવન સારું જાય. અને રાસાયણિક ખાતરોથી આપણને બધાને જ ખબર છે કે દિવસે ને દિવસ રોગચાળો વધી રહ્યો છે અને જો આ ગાય આધારિત ખેતી કરીએ તો આપણી સંસ્કૃતિ પ્રમાણે ગાયોનો પણ બચાવ થાય, ગાય સચવાય અને આપણને જીવનમાં સારું સ્વાસ્થ્ય મળે. તો તમારું એડ્રેસ અને નામ આપો, જરાક જણાવો ખેડૂત મિત્રોને.
નમસ્કાર, મારું નામ તરાર સંજયભાઈ છે. માલપુર તાલુકાના અણિયર ગામનો વતની છું. હું 7 વર્ષથી ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી કરું છું અને અત્યારે ખાસ છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ પ્રાણાયામ કર્યું છે. એમાં ઘણા બધા ફાયદા છે. પ્રાકૃતિક ખેતી કરવાથી ખેતી ખર્ચમાં ઘણો બધો ઘટાડો થાય છે અને એની અંદર જીવામૃત, બીજામૃત આ બધા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી કરવાથી ઝીરો બજેટ ખેતી થઈ શકે છે.
તો સંજયભાઈ, એ જણાવો કે તમારે આજે 5 ટેન્ક છે તેની અંદર શું છે અત્યારે?
આ જે 5 ક્યારબા છે એ ક્યારબા જીવામૃત બનાવવા માટેના ક્યારબા છે. એની અંદર ગાયનું ઝરણ, ગાયનું છાણ, ગોળ, ચણાનો લોટ અને પીપળાની કે શેઢાપાડાની માટી એ ઉમેરી અને જીવામૃત તૈયાર કરવામાં આવે છે.
તો આ એક ટેન્કમાં કેટલા લીટર જીવામૃત તૈયાર કરો છો તમે?
આ એક ટેન્ક 1000 લીટરનું છે. આ 5 ટેન્ક છે એટલે 5000 લીટર જીવામૃત બની શકે છે.
તો આ એક ટેન્ક કેટલા વીઘાની અંદર થઈ જાય તમારે વાપરવું હોય તો?
આમ તો 200 લીટર જો આપણે જોડે જીવામૃત હોય તો 1.5થી 2 વીઘાની અંદર ખેતી થઈ શકે છે.
હમ. તો આ કઈ રીતે આપવાનું હોય? પાયામાં આપવાનું હોય કે પછી કઈ રીતે એને વાપરવાનું હોય જીવામૃત?
આમ તો પ્રાકૃતિક ખેતી માટે જુદી જુદી સિસ્ટમ હોય છે, પણ જીવામૃત માટે જે આપણે પિયતનું પાણી આપીએ છીએ તેની સાથે જીવામૃત પણ આપણે નીક મારફતે અથવા તો ટપક પદ્ધતિ સાથે આપી શકીએ છીએ.
હમ હમ હમ. મતલબ તમે જીવામૃતની વાત કરી તો આપણે આ વસ્તુ વાપર્યા પછી કોઈ રાસાયણિક ખાતર વાપરવાનું ખરું?
પ્રાકૃતિક ખેતીની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર વાપરવાનું આવતું નથી.
નથી.
જે તે આપણે ખાતરો તૈયાર કરવાના છે એ સંપૂર્ણ ગાય આધારિત જે ખાતરો બને છે એ જ ખાતરો વાપરવાના હોય છે.
હમ. તો તમે આ લગભગ 7 વર્ષથી આ લાઈનની અંદર જોડાયેલા છો, તો શરૂઆતની અંદર કેવું હતું? તમને સારું પ્રોડક્શન મળતું કે નહોતું મળતું?
શરૂઆતની અંદર હું ઓર્ગેનિક ખેતી કરતો હતો, તેમાં વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કરતો હતો.
હમ હમ
પણ ધીમે ધીમે માહિતી મળતા અને તાલીમો મળતા અત્યારે હું પ્રાકૃતિક ખેતી, સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરું છું, જેની અંદર ઝીરો બજેટ ખેતી પણ કહી શકાય છે.
હમ હમ હમ. આ જીવામૃત તમે પોચ ટેન્ક તૈયાર કર્યા છે, તો આ કઈ રીતે ટેન્ક તમે પોતાના ખર્ચે લાયા હતા અથવા તો કોઈ સરકારી સહાયથી તમે લીધેલા?
અત્યારે સરકારશ્રી તરફથી જો પ્રાકૃતિક ખેતી કરવી હોય તો સરકારશ્રી તરફથી પહેલાં 60,000ની સહાય મળતી, પરંતુ અત્યારે 1,20,000 સુધીની સહાય પણ મળી શકે છે.
હમ હમ હમ. પ્રોસિજર શું હોય છે સહાય લેવા માટે?
પ્રાકૃતિક ખેતી કરવાની આપણે શરૂઆત કરવી પડે અને શરૂઆત કર્યા પછી પ્રાકૃતિક કૃષિ બોર્ડ નામની એક સંસ્થા છે, અત્યારે હાલ અમલમાં આવેલી છે ગુજરાતની અંદર, એનો સંપર્ક કરી શકાય અથવા તો આત્માની કચેરીનો સંપર્ક કરી શકાય છે અને ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે.
હમ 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 હમ.
તે ફોર્મ ભર્યા પછી તમારું આ જે તે યોજનાનો લાભ મળી શકે છે.
પ્રાકૃતિક ખેતીની અંદર ઈચ્છા ધરાવો છો અને તમે ઓનલાઈન ફોર્મ ભરો છો, તો પછી તમને એ જે તે સાહેબ હોય તે તમારું સર્વે કરે અને તમને એમને યોગ્ય લાગે તો સહાય આપે છે. તો તમને કેટલી સહાય આપી હતી પ્રથમવાર?
પ્રાકૃતિક ખેતી માટે અલગ અલગ પ્રકારની સહાય હોય છે, પણ આપણે જીવામૃત બનાવ્યું હોય તો એના માટે 60,000ની સહાય છે.
હમ હમ
અત્યારે થોડી વધી 1,20,000 સુધી થઈ છે.
હમ
પણ પ્રાકૃતિક ખેતી માટે અલગ અલગ પ્રકારની સરકારશ્રી તરફથી સહાય છે.
હમ
દાખલા તરીકે આપણા ખેડૂત ખેતરમાં જો આપણે શાકભાજીનું વાવેતર કરતા હોય તો સરકાર અત્યારે 20,000 સુધીની પણ સહાય આપે છે.
હમ. લ્યો કે પ્રાકૃતિક ખેતી અમે કરી અને જે પ્રોડક્શન તૈયાર થયું અથવા ખેતીની અંદર ફળો તૈયાર થયા, તો એનું સેલ કઈ રીતનું તમે કરો છો?
અત્યારે સરકારશ્રી તરફથી તાલુકા લેવલે પ્રાકૃતિક ખેતીનું જે ઉત્પાદન થાય છે તેનું માર્કેટ ઊભું કરવામાં આવેલું છે.
હમ હમ
પણ આ પહેલાં મેં જે તે આસપાસના કોઈ સારા ડોક્ટર હોય, આ બાબતે જાણકાર વ્યક્તિઓ હોય અને જે લોકો રસ રાખે કે મારે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલું અનાજ કે શાકભાજી ખાવું છે, તો એવા લોકો જ આ ખરીદી કરતા હોય છે.
તો સંજયભાઈ જે રીતે વાત કરી કે પ્રોડક્શન કરવું એ જ મહત્વનું નથી, કારણ કે ખેડૂત માટે જ્યારે પણ માલ તૈયાર થાય એટલે માર્કેટમાં લઈ જઈ અને એને સેલ કરવું એ પણ મોટી વસ્તુ છે. પણ અત્યારે સરકારશ્રી અને જે એજ્યુકેટેડ માણસો હોય એ બધાને જ ખબર હોય છે પ્રાકૃતિક શું અને બિન પ્રાકૃતિક શું. એટલે તમે જ્યારે પણ માર્કેટમાં લઈ જઈ અને કહો કે અમારા આ રીતનું કામ છે ને અમે પ્રાકૃતિક ખેતી તૈયાર કરીએ છીએ અથવા તો ગાય આધારિત માલ તૈયાર કરીએ છીએ, તો તમારે તમારા મોઢાના ભાવે માલ વેચાઈ જાય છે અને સારું એવું તમે પ્રોડક્શન મેળવી શકો છો પ્રાકૃતિક ખેતી કરીને. અને ફરી ફરીને એ જ કહીએ અમે કે રાસાયણિક ખાતરો ઓછા વાપરો અને આ રીતે જે સંજયભાઈનો વિચાર છે તે રીતે તમે ખેતી કરો તો એક તો પ્લસ પોઈન્ટ એ છે કે ઝીરો બજેટમાં તમે ખેતી કરી શકો છો અને બહારથી કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર નથી. અને આગળ આપણે એ પણ માહિતી લેવાના છે કે તે કીટનાશક પણ બનાવી રહ્યા છે, તો તેની શું પ્રોસિજર હોય છે સંજયભાઈ?
કીટનાશક ખાસ કરીને જે તે આપણો પાક હોય એની અંદર જો સામાન્ય ઈયળ અથવા તો કોઈ જીવાત આવી હોય તો નિમાસ્ત્રનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. નિમાસ્ત્ર બનાવવાનું માટેનું આ બેરલ છે. એની અંદર આપણે 5 કિલો લીમડાના પાન, દેશી ગાયનું ગૌમૂત્ર 5 લીટર અને દેશી ગાયનું 1 લીટર, દેશી ગાયનું છાણ 1 કિલો.
તો આ કેટલા સમય દરમિયાન તૈયાર થાય છે?
આ તૈયાર થવામાં 3 દિવસનો સમય લાગે અને આ તૈયાર થયા પછી 6 મહિના સુધી આનો ઉપયોગ કરી શકાય છે.
6 મહિના સુધી તમે આ જે બતાવ્યું સંજયભાઈએ તે એક વખત તૈયાર કરો તમે, આવો ડ્રમ હોય ને બધું તો વપરાય જ ન જાય, કારણ કે વધારે હોય અને આપણે માપની ખેતી હોય તો તમે 6 મહિના સુધી વારંવાર સ્પ્રે કરી શકો છો. ઓછા ખર્ચે સારું થાય, કારણ કે તમે કીટનાશકની કોઈ પણ દવા લેવા જાઓ તો લગભગ 100 રૂપિયાની આસપાસ એક પંપ તૈયાર થતો હોય છે. તો આ લગભગ એક પંપની અંદર કેટલા લીટર નાખવાનું હોય સંજયભાઈ?
નિમાસ્ત્ર એક પંપની અંદર, એટલે 12 લીટરનો પંપ આવતો હોય તો 2 થી 3 લીટર નિમાસ્ત્ર નાખવાનું હોય છે અને પાણી સાથે મિક્સ કરી અને એનો છંટકાવ જેથી આપણા પાકની અંદર કરવાનો હોય છે.
તો સરસ માહિતી આપી કે કીટનાશક પણ એવા જાતે તૈયાર કરે છે અને જીવામૃત તૈયાર કરે છે. એટલે તમે સમજી શકો છો ખાતરમાં જીવામૃત તમે પાયામાં પિયત પાણી સાથે ટપક સિંચાઈ સાથે આપો અને પછી કીટનાશકમાં વાપરો અને પછી જ્યારે તમારે યુરિયાની જરૂર પડે તો એનું પણ આગળ અમે બતાવવાના છીએ કે જે કમ્પોસ્ટ ખાતર તે બનાવી રહ્યા છે તેના વિશે પણ માહિતી આપવાની છે કે જે યુરિયા ખાતરની જગ્યાએ આપણે કમ્પોસ્ટને કઈ રીતે ઓછા સમયમાં ઓછા ખર્ચે તૈયાર કરીએ અને કમ્પોસ્ટ ખેતરની અંદર વાપરીએ તો એની અંદર પણ સારું રિઝલ્ટ મળે છે.
આ ડ્રમની અંદર વાત કરી કે નિમાસ્ત્ર છે, જે સામાન્ય ઈયળ હોય અને સામાન્ય રોગચાળો હોય તો તેમાં વાપરી શકાય. આ જે 2 ના 4 જે દેખાઈ રહ્યા છે ખેરબા, તેની અંદર બ્રહ્માસ્ત્ર કરીને એવો દવા તૈયાર કરે છે, તો એમાં કેવું રિઝલ્ટ હોય છે સંજયભાઈ?
ખાસ કરીને નિમાસ્ત્ર એવા સમયે વાપરવામાં આવે છે કે આપણા પાકની અંદર સામાન્ય રોગ જીવાત હોય, પણ જ્યારે રોગ જીવાત વધુ પ્રમાણમાં હોય ત્યારે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે.
હમ હમ હમ
બ્રહ્માસ્ત્ર બનાવવા માટે 5 પ્રકારના પાન જે ઝેરી હોય, લીમડાનું પાન, કરજનું પાન, ધતુરાનું પાન, આપણે સીતાફળનું પાન, જામફળનું પાન અથવા તો એરંડાનું પાન, આ રીતના 5 પ્રકારના પાન ભેગા કરી ગૌમૂત્ર સાથે પાણી સાથે મિક્સ કરી અને ઉકાળી નાખવાનું આ બધું પાન.
હમ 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 હમ
અને એ ઉકાળ્યા પછી જે તૈયાર થાય એ દ્રાવ્ય, એને સાચવી રાખવાનું, 6 મહિના સુધી સાચવી રાખવાનું.
હમ હમ
જ્યારે જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરી શકાય છે.
હમ. તો સ્ટેજ આવતા હોય પાકની અંદર કે ભાઈ ભારે કોઈ વાયરસ આવી જાય તો વધારે નુકસાન કરતું હોય તે વખતે બ્રહ્માસ્ત્ર વાપરવાનું. તો આ તૈયાર કર્યા પછી સંજયભાઈ કેટલા દિવસમાં વાપરી શકાય?
તૈયાર કર્યા પછી, બ્રહ્માસ્ત્ર તૈયાર કર્યા પછી 6 મહિનાની અંદર વાપરવાનું હોય છે.
હમ
તેમાં પણ સેમ રીત છે.
હમ
એક પંપની અંદર 2 થી 2.5 લીટર વાપરવાનું હોય છે, તો 6 મહિના સુધી એનો ઉપયોગમાં લઈ શકાય.
હમ. કોઈ ખેડૂત મિત્ર નજીકથી વિડીયો જોતા હોય અને એમને એમ લાગે કે સંજયભાઈનો કોન્ટેક્ટ કરીએ ને જો કોઈ પણ વસ્તુ લેવી હોય તો કઈ રીતે તમે આપો છો? સેલ કરો છો કે પછી ફ્રી આલો?
100%. અત્યારે જે બજારની અંદર કીટનાશક મળે છે તે ખેતી માટે નુકસાનકારક હોય છે, પરંતુ આ જે આપણે બ્રહ્માસ્ત્ર તૈયાર કરવાનું હોય છે તે વગર ખર્ચે તે તૈયાર થાય છે.
હમ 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 હમ
માટે અત્યાર સુધી મારા જ ખેતરમાં મેં ઉપયોગ કરેલો છે.
હમ
જો કોઈને લેવું હોય તો અત્યારે રાહત દરે આપણે તે કરી આપીશું.
હમ
જીવામૃત ખાસ કરીને કોઈ ખાસ કમાવાના હેતુથી નહીં, પણ જો કોઈને પ્રાકૃતિક ખેતી કરવી હોય તો તેવા ખેડૂતોને જો આ જીવામૃત બનાવવાની વ્યવસ્થા ના હોય તો આપણે 1 લીટર જીવામૃત 4 થી 5 રૂપિયાના દરે આપણે અહીંયાથી વેચી શકીએ છીએ.
હમ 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 હમ. તમારે જો સ્ટાર્ટિંગ કરવું હોય ઓર્ગેનિકની અંદર ને તમારે આટલું બધું ખર્ચો ન કરવો હોય અથવા તો ના કરવું હોય અને તમારે જોઈતું હોય તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરો. તમે એક વખત વાપરી જુઓ, લઈ જુઓ, રિઝલ્ટ મળે અને પછી તમે તમારા ફાર્મ ઉપર આટલો સેટઅપ તૈયાર કરી અને સારું એવું પ્રાકૃતિક ખેતીમાં કામ કરી શકો છો. તો આગળ આપણે રિચાર્જનું પણ છે તે બતાવવાના છીએ, તો વિડીયોમાં બને રહેજો. સંજયભાઈના જે પ્રાકૃતિક ખેતીનો પ્લાન્ટ છે ત્યાં આગળ છીએ અને પાક સંગ્રહનો જે ગોડાઉન છે તેના વિશે થોડી માહિતી લઈએ કે કઈ રીતનું યોજનાનો લાભ લેવાનો હોય ને કેટલા બાય કેટલાનું થાય અને કેટલો પાક સંગ્રહી શકાય તે માહિતી લઈએ.
ગોડાઉન સહાય એટલે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. આ સહાય માટે ખાસ કરીને પાંચમા કે છઠ્ઠા મહિનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ખેડૂતોને જે પાક તૈયાર થાય અને એ પાક સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા હોતી નથી, માટે સરકારશ્રીની યોજના છે કે આ ગોડાઉન બનાવવા માટે સરકાર અત્યારે 1 લાખ રૂપિયાની સહાય આપે છે અને 1 લાખ રૂપિયાની સહાયની અંદર આમ પાક સંગ્રહ સ્ટ્રક્ચર એ બનાવવાનું હોય છે.
તો આ ગોડાઉન કેટલા ચોરસ ફૂટનો છે?
સરકારશ્રીના માપ ધોરણ પ્રમાણે 330 ચોરસ ફૂટનું બનાવવાનું હોય છે, પણ મેં પોતાનો ખર્ચો ઉમેરી અને 400 ચોરસ ફૂટનું બનાવેલું છે.
તો આ રીતે તમે થોડી સહાય મળે અને ઘરના પૈસા ઉમેરીને જો કામ કરો તો સરસ મજાનો ગોડાઉન છે અને સારું એવું અનાજ સંગ્રહી શકાય, કારણ કે અત્યારે અમે આ લગભગ ઓક્ટોબર મહિનાનો એન્ડ છે અને આ માવઠું થયું છે. અત્યારે ખેડૂતો ત્રાહિમામ થઈ જશે, કારણ કે પૂરતી સગવડ ના હોય તો આવી સરકારની જે યોજનાઓ છે તેનો તમે સહારો લઈ અને ગોડાઉન તૈયાર કરેલો હોય તો તમારો પાક જો ઘરે લાવેલો ના બગડી જાય. તો આ સંજયભાઈના ફાર્મ ઉપર છીએ અમે અને તેમણે પ્રાકૃતિક ખેતીની આગળ મસ્ત વાત કરી. તો આ નવી વસ્તુ છે, કારણ કે અમે બહુ જગ્યાએ ફર્યા છીએ પણ આવા નાના ખેડૂતો આવું કંઈ નહીં કરતા, પણ સરસ કામ છે. તમે જોઈ શકો છો કે જે વરસાદનું પાણી હોય અને તે ત્યાંથી પાઇપથી અહીંયા આગળ આવે અને ત્યાંથી પછી અંદર કાંકરા પણ ભરેલા છે અને તેથી તેમનો બોર છે નજીક, જેની અંદર બોરની અંદર એ વરસાદનું પાણી અંદર જતું રહે તો શું કે બહાર પાણી વેડફાય નહીં અને વરસાદનું પાણી અંદર જાય તો જમીનનો તળ ઊંચા આવે. તો આ વિચાર તમને કઈ રીતે આવેલો સંજયભાઈ?
આ બોર રિચાર્જ સિસ્ટમ છે. આ સિસ્ટમની અંદર વરસાદનું જે પાણી હોય એ જમીનનું સ્તર ઉપર આવે એના માટે જમીનમાં ઉતારવાની એક રીત છે. ખાસ કરીને ઘણું બધું પાણી આપણે સમુદ્રની અંદર, નદીઓની અંદર જતું રહેતું હોય છે, પરંતુ આપણા જે તબેલાનું કે ઘરનું પાણી હોય એ આપણે આ બોર રિચાર્જ સિસ્ટમથી આપણા બોરની અંદર ઉતારવાથી બોરની અંદર અને જમીનની અંદર પાણીનું સ્તર ઉપર આવે છે. સિસ્ટમ છે એ ખાસ કરીને પોતાના ખર્ચે કરેલું છે, કેમ કે મારા બોરની અંદર એ વખતના સમયની અંદર પાણીનું સ્તર ઓછું હતું, પાણી ઓછું આવતું હતું અને આ બોર રિચાર્જ સિસ્ટમ કર્યા પછી પાણીનું સ્તર વધ્યું છે.
તો તમે વિચારી શકો છો કે આ સમાજની અંદર આટલું બધું શિક્ષણ આવવું એક બહુ મોટી વાત છે, કારણ કે અમે રોજ નવા નવા ખેડૂતોને, નવા નવા પશુપાલકોને મળીએ છીએ, પણ આ સમાજની અંદર આટલું બધું શિક્ષણ નથી અને આ લોકોએ બહુ સરસ કામ કરેલું છે કે એમનું કમ્પોસ્ટ ખાતર બનાવવાનું હોય કે જીવામૃત બનાવવાનું હોય કે કીટનાશક ઘરે બનાવવાની હોય, પોતાના ઘર માટે જો પ્રાકૃતિક ખેતી કરવાની વાત હોય તો આ એક બોર રિચાર્જનો પણ સરસ વિચાર છે. તો આ કેટલા કેટલા બાય કેટલાની આ ટાંકી છે અને જેની અંદર તમે બોર રિચાર્જનું કામ પણ કરો છો?
આ 7 બાય 4ની બે ટાંકી છે અને ઊંડાઈ આની લગભગ 7 ફૂટ જેવી છે.
હમ હમ. તો
આ બે ટાંકી છે. પહેલાં તો વરસાદનું પાણી બીજી ટાંકીમાં જાય અને એ કાંકરાની અંદર સાફ થઈ અને બીજી ટાંકીમાં આવે અને નાના મોટા કાંકરા હોય એમાં વધુ સાફ થઈ અને બોરની અંદર જતું હોય છે.
હમ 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 હમ. તો આ જે કુદરતી 100% કુદરતી કહી શકાય, કારણ કે આની અંદર કોઈ પણ વસ્તુ ટેકનોલોજી નથી વાપરવામાં આવી. એક કોઠાહૂજ કહી શકાય તે રીતે નદીના કોકરા વાપરવામાં આવે છે અને જેમ જેમ પાણી આગળ જાય એમ નાના કોકરા હોય એટલે પાણી એકદમ ચોખ્ખું થઈ જાય, કારણ કે તમે તરત જ પી શકો એવું થઈ જાય. અને તે પાણી બોરની અંદર જાય તો કોઈ આપણને આડઅસર પણ ન કરે અને કોઈ પ્રકારનું આપણને નુકસાન ન કરે, કારણ કે વરસાદનું પાણી પણ આપણને સીધું પીએ ને તો પણ નુકસાન કરે. પણ આ એક સરસ વિચાર કરેલો છે તેમનો રિચાર્જ બાબતે પણ આ વિસ્તારમાં લગભગ અમે ક્યાંય જોયું નથી, પણ આ એમનો સરસ વિચાર છે. સંજયભાઈના સાઈડમાં જે આપણે બતાવ્યું તેની બાજુમાં તે ખેતી કરી રહ્યા છે, જે મિશ્ર પાક પદ્ધતિથી, જે તમે અંદર જોઈ રહ્યા છો તમને ઘાસ જેવું લાગતું હશે, પણ તે અલગ અલગ પ્રકારના પાક નાખેલા છે અને ઘાસ પણ છે, તે નિંદામણ પણ કરવાનું છે. તો સંજયભાઈ, તમે કઈ ખેતી કરી રહ્યા છો અત્યારે પ્રાકૃતિકમાં?
આમ તો પ્રાકૃતિક ખેતીની અંદર પાકની ફેરબદલી જરૂરી છે.
હમ હમ.
આ ખેતરની અંદર ખાસ કરીને અનાજના લગતા પાકો અને કઠોળના લગતા પાકો તૈયાર કરવામાં આવે છે.
હમ હમ
અત્યારે મકાઈ કરેલી છે.
હમ.
મકાઈની અંદર અત્યારે તાદળજો એટલે ભાજી એનું એ કરેલું છે.
ભાજી. હમ
સાથે સાથે થોડી મકાઈ તૈયાર થાય, આનું નિંદામણ થઈ જાય અને ખેડ થઈ જાય ત્યારે આની અંદર ચણાનું પણ ખેતી કરવાની છે.
હમ હમ. મેથી ને ચણા તમે સેલ કરવાના છો કે ઘર માટે જ કરવાનું?
જેટલું જરૂર હોય એટલું ઘરે રાખી લેવાનું અને બાકીનું સેલ પણ કરું છું.
તો વિડીયો જોઈને તમારે જો આવનારા સમય 15-20 દિવસમાં જો તોદેલાની ભાજી મસ્ત તૈયાર થવાની છે, આજુબાજુ કોઈને જરૂર હોય તો તમે સંપર્ક કરજો, કારણ કે 100% ઓર્ગેનિક કહી શકાય, કારણ કે લગભગ તેઓ 7 વર્ષથી તો જોડાયેલા છે. તે સમયની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર તેમણે વાપર્યું નથી અને અત્યારે તમે ખેતર પણ જોઈ શકો છો કે તેમનું પીએચ લેવલ ચેક કરાવવાનું તો સારું એવું આવે. અને અત્યારે જો જમીનની અંદર જો પ્રાકૃતિક ખેતી કરતા હોય અને પીએચ લેવલ સારા હોય ને તો સરકાર શ્રી એવોર્ડ પણ આપે છે ઘણા ખેડૂતોને. તો સરસ મજાનું કામ છે. અને બીજા આટલી જ ખેતી કરો છો અથવા તો બીજી ખેતી બીજી જમીનમાં પણ તમે કરી રહ્યા છો અત્યારે?
એટલે પ્રાકૃતિક ખેતી ખાસ કરીને મેં 1.5 વીઘાથી શરૂઆત કરેલી છે.
હમ
મારે પોતાની 4 વીઘા જમીન છે.
આગળ આપણે માહિતી લઈએ કે રાસાયણિક એવા વાપરતા જ નથી અને ઓર્ગેનિક ખેતી. આ એક જ ખેતર છે અને બીજા કેટલા ખેતરની અંદર તમે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છો?
ઓર્ગેનિક ખેતી આ ખેતરની અંદર સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું અને બીજા ખેતરોની અંદર અળસિયા ખાતર આધારિત ખેતી કરું છું.
તો એમાં કેવું રિઝલ્ટ છે તમારે?
અળસિયા ખાતરનું પણ સારું રિઝલ્ટ છે. પ્રાકૃતિક ખેતી કરવા માટેનું એક પહેલું પગથિયું છે.
તો ગાય આધારિત ખેતી શરૂઆત કરવી હોય તો તમારે કમ્પોસ્ટ માટે આગળ તમને બતાવીએ કે આ રીતનું કરવાનું હોય અને પછી એ કમ્પોસ્ટ કેટલા દિવસની અંદર તૈયાર થતું હોય છે?
કમ્પોસ્ટ શરૂઆતના દિવસોની અંદર 45થી 60 દિવસની અંદર તૈયાર થતું હોય છે, પરંતુ જ્યારે શરૂઆત થઈ જાય એટલે 2-3 મહિના પછી દર 45 દિવસે આપણે અળસિયા ખાતર કાઢી શકીએ છીએ.
એટલે છે ને એ વર્મી કમ્પોસ્ટ જે એક પ્રકારનું યુરિયા કહી શકાય. આની અંદર એટલા પોષક તત્વો હોય કે તમે ગણી ના શકો. ખાલી ઘાસચારાની અંદર નાખો ને તો તમે વિચાર કરશો. તેમની પેલી બાજુ બુલેટ ઘાસ છે તે તેમને વાવેલું છે, મસ્ત મજાનું છે, તમે જોઈ શકશો, તમે બતાવીશું આગળ. તો આના વિશે માહિતી આપો કે આ કઈ રીતનું તૈયાર થાય અને તમે કેટલું તૈયાર કરો છો વર્ષનું?
વર્મી કમ્પોસ્ટ એ 3-4 પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે. આ એક ઈંટોથી ચણતરવાળું બેડ કહેવાય આને. ઈંટોથી ચણતરવાળા બેડથી તૈયાર કરી શકાય. સાદી રીતે જમીન ઉપર છાણિયું ખાતર નાખીને પણ તૈયાર કરી શકાય અને બીજું ત્રીજા નંબરમાં પ્લાસ્ટિકના બેડમાં પણ તૈયાર કરી શકાય છે. પણ અત્યારે મેં આ ચણતરવાળા બેડની અંદર અળસિયા ખાતર તૈયાર કરેલું છે.
અળસિયા ખાતર બનાવવાનું જો નવો ખેડૂત હોય અને એને તૈયાર કરવું હોય તો સૌપ્રથમ કેટલા કિલો અળસિયા લેવા પડે અને શું ભાવમાં મળે છે અળસિયા અત્યારે?
કોઈ પણ ખેડૂત જો અળસિયા ખાતર તૈયાર કરવા માંગતો હોય અને આ પ્રકારની ખેતી કરવા માંગતો હોય તો 2થી 3 કિલો અળસિયાથી પોતાના ઘરે અળસિયા ખાતર બનાવી શકે છે. અને અળસિયા ખાતરનો ભાવ 500થી 600 રૂપિયા 1 કિલોનો હોય છે.
2થી 3 કિલો અળસિયા આપણે લાવીએ તો કેટલા ખાતર તૈયાર કરે તે જે તેનો સમયગાળો હોય તે દરમિયાન?
શરૂઆતમાં તો 45 દિવસની અંદર 200થી 300 કિલો અળસિયા ખાતર તૈયાર થાય 2-3 કિલો અળસિયાથી. પણ જ્યારે અળસિયા ખાતરની માત્રા વધી જાય, અળસિયાની માત્રા વધી જાય ત્યારે તે અળસિયા ખાતર વધુ પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે.
હવે માની લો કે એક ખેડૂત 2થી 3 કિલો એક વખત અળસિયા લાવે આપણે, તો એ અળસિયા વારંવાર લાવવા પડે છે કે પછી તે ફરીથી એમની સાયકલ તૈયાર જ જાતે જ કરતા જ હોય છે?
અળસિયા ફરીથી લાવવા પડતા નથી, પરંતુ 2-3 કિલો અળસિયાથી શરૂઆત કરી હોય તો 45-50 દિવસની અંદર 6થી 7 કિલો અળસિયા પોતાના બેડની અંદર તૈયાર થાય છે.
તો તમે આ જે બનાવેલું છે એ કુડી ટાઈપ કહી શકાય, તો તેની અંદર નીચે આરસીસી છે કે પછી જમીન છે ખુલ્લી?
નીચે થોડું આરસીસી કરેલું છે. ચોમાસાની સિઝનમાં અળસિયા જમીનની અંદર જતા રહેતા હોય છે, એટલે જો આરસીસી કરેલું હોય તો જમીનની અંદર જતા નથી.
આ રીતનું કરવું હોય તો એક કમ્પોસ્ટ બેગ પણ મળે છે, તે તમે ખરીદી શકો છો, અને બેગ ના ખરીદવી હોય તો આ રીતનું બાંધકામ કરી અને તમે અળસિયા ખાતર બનાવી શકો છો. અને અળસિયામાં કેવું છે કે ચોમાસાની અંદર અળસિયું જ્યારે ખાતર વધારે ભેજ થાય એટલે જમીનની અંદર જતા રહે, તો નીચે આરસીસી હોય તો સારું એવું અળસિયું જાય ના અને તમારું કમ્પોસ્ટ તૈયાર કરે રાખે. અને આવનારા સમયમાં આની સિઝન કઈ રીતની હોય છે, કયા મહિનાની અંદર આનો બેડ તૈયાર કરવાનો હોય છે?
અળસિયા ખાતર બનાવવા માટે કોઈ સિઝન હોતી નથી, એ ગમે ત્યારે બનાવી શકાય છે. અને વધુ ઉત્પાદન જો અળસિયા ખાતરનું કરવું હોય તો ઉનાળાની અંદર અળસિયા વધુ થાય છે અને અળસિયા ખાતર પણ વધુ બને છે.
ત્રીજા મહિનાથી લઈ અને તમે જ્યાં સુધી ગરમી પડતી હોય તે સમયની અંદર તેમને નેટ પણ બાંધેલું છે, કારણ કે ગરમી વધારે પડે ને તો પણ અળસિયા મરી જતા હોય છે.
મરી જતા.
તો આ બધી બાબતોનું કમ્પોસ્ટ ખાતરની અંદર ધ્યાન રાખવાનું હોય છે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતી, સફળ પશુપાલન અને બહુ જ બધું અમે તમને બતાવવાના છીએ વિડીયોમાં આવનારા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.
પેલું નાડે.
તો પ્રાકૃતિક ખેતીનો લગભગ માહિતી બધી જ લઈ લીધી છે આપણે. તો સંજયભાઈ એક નવી વસ્તુ, કારણ કે અમે પણ આ વસ્તુની અંદર નવા છીએ એટલે પ્રોપર માહિતી ના હોય, તો સંજયભાઈ આ શું બનાવેલું છે અને આની અંદર શું તૈયાર કરો છો તમે?
આ જૈવિક ખાતર બનાવવાની એક પદ્ધતિ છે અને આને નાડેપ સિસ્ટમ પણ કહેવામાં આવે છે. આની અંદર આપણા ખેતરની અંદર જે નિંદામણનો કચરો હોય, પશુઓનું જે વધેલું ઘાસચારો હોય, એ આપણે ખેતરની અંદર આમ તેમ બાળી દેતા હોઈએ છીએ, પરંતુ એ જ ઘાસચારો ને નિંદામણનો કચરો આની અંદર નાખવાથી અને આને 6 એક મહિના સુધી રાખવાથી એ સરસ મજાનું એક ખાતર તૈયાર થાય છે, જે આપણા ખેતરની અંદર જે વખતે વાવણી કરતા હોય તેની અંદર પાયાના ખાતર તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે.
તો બેક્ટેરિયા ઉમેરો છો તમે કે પછી ડાયરેક્ટ જ તૈયાર થાય છે?
આની અંદર કોઈ બેક્ટેરિયા ઉમેરવાની જરૂર હોતી નથી, પણ જે આ સારી રીતે કોવાઈ અને એક સરસ મજાનું ખાતર તૈયાર થાય છે.
તો અમે અમુક જગ્યાએ એવું પણ સાંભળ્યું છે કે જીવામૃત તમે જો આ વસ્તુની અંદર વાપરો તમે તો સારું રિઝલ્ટ મળે છે. તમે તો આની અંદર વાપરેલું ખરું તમે?
જીવામૃત નથી વાપરેલું, પણ આની અંદર સમયાંતરે પાણીનો છંટકાવ કરવાનો આવે છે. એ છંટકાવ કરવાથી બેક્ટેરિયાનું પ્રમાણ વધતું હોય છે અને પાકની અંદર ફાયદો કરતું હોય છે.
તો એનાની અંદર પછી તમે આખું સાફ કરી અને બીજી
બીજો નવો કચરો એની અંદર નાખીએ, જેથી કરીને નવું ખાતર પણ તૈયાર થાય.
તો તમે જો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય અને આસપાસના હોય તો સંજયભાઈ સારી માહિતી આપે છે અને તમને એમને મળી અને વિચાર કરજો, કારણ કે તમારે શરૂઆત કરવી હોય તો તેમની પાસેથી ઘણી બધી વસ્તુ લઈ જજો અને તમને યોગ્ય લાગે તો તમે આગળ કામ કરજો. આગળ આપણે ગાય આધારિત ખેતી બતાવી તો સંજયભાઈ ઘણા વીડિયો જોયો હોય એ બધા કહેતા હોય કે ભાઈ તમે ગાય તો બતાવી જ નથી, તો સંજયભાઈ બતાવશે ને ગાયની નસલ વિશે પણ માહિતી આપશે થોડી.
આ ગાય એ ગીર પ્રકારની ગાય છે. આમ તો ગીર ગાય અને કાંકરેજી ગાય, આ બંને ગાયો પ્રાકૃતિક ખેતી માટે જરૂરી છે.
ચોમાસો છે એટલે કદાચ કાદેવ કીચડ લાગતું હશે, પણ સો દેશી ગાયોને આવું જ વધારે પસંદ આવે, કારણ કે અમે મોટા મોટા ફાર્મ વિઝિટ કરીએ છીએ જેની અંદર પશુપાલકો એવું જ કહે છે કે ભાઈ કાચી જમીન ગાયો માટે સારી અને તમે આરસીસીની અંદર રાખો છો તો ગાયો હેરાન થઈ જાય છે અને દૂધ પણ ઓછું આપે છે અને તેમાં બહુ બધી તકલીફો પડે છે. તો સંજયભાઈનું મસ્ત મજાનું કામ છે આ લાઈનની અંદર જો તમે.
Farming and Dairy Tech ચેનલના જે ભાઈઓએ મારી મુલાકાત લીધી અને આ ખેતી પદ્ધતિની વિસ્તૃત માહિતી મેળવી, તે માહિતી ખૂબ જ ફાયદાકારક છે, ખેડૂતોના ફાયદા માટે છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
તો.